Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ જિલ્લાના 231થી વધુ ગામોમાં ડાંગરના પાકનું ધોવાણ છતાં માત્ર 30% ગામોમાં સર્વે શરૂ. આણંદ, પેટલાદ, આંકલાવ, ઉમરેઠ તાલુકામાં હજી પાક નુકસાની અંગેના સર્વેને લગતી કોઈ કામગીરી નહીં. કરમસદ આણંદ મનપામાં બીયુ પરમિશન સહિતની ફાઇલો અટવાઈ જતા બિલ્ડરોમાં રોષ. ફી વસૂલવાના નામે ખોટી રીતે હેરાન કરતા હોવાનો આક્ષેપ. કરમસદ આણંદ મનપા દ્વારા મોટા બજારમાં ગેરકાયદેસર રીતે બાંધકામ થયેલા દબાણો કરાયા દૂર. આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ ક્રીમ કોર્નર નામની દુકાનમાં સ્વચ્છતાના અભાવે સીલ મારવામાં આવ્યું. આણંદમાં લક્ષ્મી ચાર રસ્તાથી જૂના બસ સ્ટેન્ડ તરફનો માર્ગ જર્જરિત હાલતમાં ફેરવાઈ જતા હાલાકી. વણાકબોરીમાંથી આણંદ ખેડા જિલ્લાની કેનાલોમાં છોડવામાં આવતું 900 ક્યુસેક પાણી કરાયું બંધ. તંત્રએ કહ્યું, શિયાળુ સિઝન માટે 15મી પછી ખેડૂતોની માંગ મુજબ પાણી છોડાશે. આણંદના રાજોડ તળાવની ફરતે ઝાડી ઝાંખરા ઉગી નીકળતા રહીશોમાં આક્રોશ. ચીખોદરા પંચાયતે તળાવ અમારામાં નથી આવતું કહી હાથ અદ્ધર કર્યા. ખેડાના વારસંગ અને અકલાચા રોડ પર અકસ્માતમાં 7ને ઈજા. વણઝારિયા મંદિર પાસે ઊભેલી રિક્ષાને ગાડીએ મારી ટક્કર. મહેમદાવાદ અને નડિયાદ વચ્ચે ગોઠાદ સ્ટેશન પાસે ચાલુ ટ્રેનમાંથી પટકાયેલા 20 વર્ષીય યુવકનું મોત. નડિયાદ શહેરનો મરીડા રોડ બિસ્માર હોવાથી હાથજ પંથકના લોકોને હાલાકી.